આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા બાપુ બાદરકાએ અરવિંદ કેજરીવાલના ગુજરાતના પ્રવાસના પહેલાં તેમના પર આકરા પ્રહારો કર્યા છે અને અરવિંદ કેજરીવાલને આંસુઓના સોદાગર કહ્યા છે અને ત્યાં સુધી કહ્યું છે કે તેમની છેતરાવણી વાતોમાં કોઈ યુવાન ન આવે નમસ્કાર હું છું આપણી સાથે તોફિક ગાંછી આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ સુરેન્દ્રનગર જિલ્લો છે તેના ચોટીલામાં આવવાના છે અનેક સમય આમ આદમી પાર્ટીના નેતાને આક્રમક સ્વભાવ ધરાવતા આ નેતા કરશન બાપુ ભાદરકાએ અરવિંદ કેજરીવાલના ગુજરાતના પ્રવાસના પહેલા તેમણે કચડી નાખ્યું છે અને ત્યાં આંસુ વહાવે છે આ ગુજરાતના ખેડૂતો અને યુવાનો તેમનાથી ન છેતરાય અને તેમને ઓળખતા ચાર વર્ષનો તેમને સમય લાગ્યો તેવું પણ તેમણે કહી અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે ખેડૂતોના સત્યાનાશ માટે ખેડૂતોને ગુમરાહ કરવા માટે ખેડૂતોની આંખમાં ધૂળ નાખવા માટે કેજરીવાલ સાત તારીખે ચોટીલા આવી રહ્યા છે હું તમને કહેવા આવ્યો છું કે ખેડૂત હોય ગરીબ હોય કે પીડિત હોય એના આંસુ સોદાગર પોતાના સ્વાર્થ માટે

પોતાની વાસ્તવિકતા બહાર આવી ગઈ એટલે હવે ગુજરાતમાં દિલ્હીમાં બધું ફિનિશ થઈ ગયું એટલે ગુજરાતમાં ગાબડું પાડવાના ઉદ્દેશ સાથે માત્ર અને માત્ર પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કેજરીવાલ ચોટીલા આવી રહ્યા છે મારે એક એક ખેડૂતને અને એક એક ગુજરાતીને કહેવું છે કે સત્તાના નામે ગુજરાતનો સત્યાનાશ કરવા માટે અરે ધર્મ ના કપડા પહેરી મોટી વાતો કરીને મોટી મોટી જરૂર પડીએ ત્યારે સનાતન નો વિરોધ કરવો જરૂર પડે ત્યારે દાદા હનુમાન ને દાદા ભોલાનાથ ને યાદ કરવા બધું જ આટી ઘૂટી વાળું એક સિંગલ પોઈન્ટ એજન્ડા માત્ર એક જ ઉદ્દેશ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવો મને પોતાને ચાર વર્ષ અને બે દિવસ આ માણસને ઓળખતા થયા રાષ્ટ્ર માટે ક્યાંક ને ક્યાંક નકારાત્મકતા પોતાના સ્વાર્થ માટે ગમે એટલું ખોટું બોલવું અરે યુવાનોની જિંદગી સાથે લડતો આ માણસ યુવાનોની જિંદગીનું ભવિષ્યનું જે થવાનું હોય એ એ થાય થાય તાકાતવાળા માણસોનું જે થવાનું હોય બસ હું અને મારી સત્તા દિલ્હીમાં જે થયું અને એને આધારે જે દિલ્હીમાં સત્તા મેળવી એ મારે કહેવાની જરૂર નથી આવું તો ઘણું બધું અસત્ય ઢાંકવા માટે સત્યનો નો ડુપ્લિકેટ આશરો મારો કહેવાનો મતલબ એ છે કે સત્યના કપડા પહેરીને અસત્ય કરવું અનિતિ માટે નીતિના કપડા પહેરવા પહેરવા અધર્મ માટે માટે ધર્મના કપડા પોતાના સ્વાર્થ ખોટી ખોટી ભવિષ્યની વાતો કરવી ગુજરાતનો નો નાશ કરવા માટે ગુજરાતમાં ગાબડું પાડવા માટે ગુજરાતના પરસેવો પાડનારા લોકો ગુજરાતના પરસેવો પાડનારા ખેડૂતોને ગુમરાહ કરવા માટે કેજરીવાલ આવી રહ્યા છે લોકશાહી છે એટલે અમુક રીતે એને ન રોકી શકાય પણ ચાર વર્ષ અને બે દિવસમાં આ વ્યક્તિને જે હું ઓળખ્યો છું આ પોતાના સ્વાર્થ માટે ગરીબોના આંસુનો વ્યક્તિને જે નજીકથી વાસ્તવિક રીતે ઓળખ્યો છે વાસ્તવિક રીતે ઓળખ્યો છે એ જાણીને તમામ ગુજરાતી ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખેડૂત માટે જે સંમેલન કરવા આવી રહ્યા છે હું ચેલેન્જ આપું છું કે બે મહિને એક મહિને પંદર દિવસે કે છ મહિને આ સંમેલન થી એક માંડવીના ડોડવા જેટલો એક મકાઈના ડોડા જેટલો એક રૂપિયાનો નો ખેડૂતોને નહી ફાયદો થાય માત્ર પોતાની વાહવા માટે પોતાના સ્વાર્થ માટે આવી રહ્યા છે ચેતી જજો કાર્યતાઓ જે નાની મોટી જવાબદારી તમે પણ ચેતી જજો તમારા ભવિષ્યની ચિંતા કેજરીવાલ ને નથી ગુજરાત અને દેશના ભવિષ્યની ચિંતા કેજરીવાલ ને નથી એણે માત્ર સ્વાર્થના ચશ્મા પહેર્યા છે એનો ભોગ હું ચાર વર્ષ અને બે દિવસ બન્યો તમે ન બનો એ માટે વિનંતી કરું છું ખેડૂત ને બચાવીએ ગુજરાત ને બચાવીએ લોકશાહી ને બચાવીએ અને આવા સ્વાર્થી સત્તા કેન્દ્રી લોકોથી ગુજરાત અને દેશને દૂર રાખીએ ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત આમ કરશન બાપુ ભાદરકા જયારે આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે હર હંમેશ ભારતીય જનતા પાર્ટી છે તેને ઘેરતા હતા આકરા પ્રહાર કરતા હતા તબિયતના કારણે તેમણે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને હવે અરવિંદ કેજરીવાલ જે પ્રકારે ગુજરાતના પ્રવાસ ઉપર પ્રવાસ કરી રહ્યા છે ત્યાં શું વહાવી રહ્યા છે તેને લઈને જ આ કરસન બાપુ ભાદરકાએ અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટીને આડે હાથ લીધા છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે ખેડૂતો પણ ન છેતરાય યુવાનો પણ ન છેતરાય કેમ કે અરવિંદ કેજરીવાલ આંસુ અને આ શોદ આગળ છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો